જારણ છઠ્ઠી જૂન બે હજાર પચીસના રોજ રિલીઝ થયેલી Marathi film. ફિલ્મની મૂળ વાત છે સુપર નેચરલ અથવા Paranormal activity versus witchcraft, એટલે કે જે આપણામાં કહેવાય ને કે કંઈક કરી નાખ્યું છે તમારા પર, તો જારણનો અર્થ આવો જ કંઈક થાય છે. જે બ્લેક મેજિકની જુદી જુદી વિધાઓ છે કે ડાકીની વિદ્યા, પિશાચી વિદ્યા, વશીકરણ, એવી રીતે આ જારણ શબ્દ છે મરાઠીમાં, જેનો અર્થ થાય છે તમારા ઉપર કંઈક કરી નાખવું. વાર્તા એક એવી સ્ત્રીની છે કે જેણે નાનપણમાં આવી વિધિનો ભોગ બની હતી અને યુવાન વયે લગ્નના પાંચ સાત વર્ષ પછી એના પતિનું મૃત્યુ થયું. આ બે વાર્તા પેરેલલ ચાલે અને એકબીજામાં ગૂંથાઈને આ ફિલ્મ બને જારણ. મેં તમને કહ્યું એ રીતે અહીંયા ગાડી સુપર નેચરલ એલિમેન્ટની પણ વાત છે અથવા તો વિચક્રાફ્ટ એટલે ડાકણ વિદ્યાની વાત છે, અને પેરેલલ એની જે આપણે શું કહેવાય કે સાયકોલોજીસ્ટ જે છે, મનોવૈજ્ઞાનિકો, એ આને માનતા નથી, તો એની પેરેલલ વાર્તા ચાલે. ફિલ્મની મજાની વાત એ છે કે જે મુખ્ય પાત્ર છે Amruta Subhash નિભાવ્યું છે અને અદ્ભુત Acting, અને એમાં પણ એ જ્યારે જે વિચ બને અથવા વિચની અસર આવે ત્યારે જે એ આંખો જે પટપટ આવે અને એ જે એક્સપ્રેશન આપે ને, તમને કંઈ પણ બોલ્યા વગર રિયલાઇઝ થઈ જાય કે હવે કંઈક થશે. બીજી વાત ફિલ્મની એ છે કે ફિલ્મની ગતિ દરમિયાન, એના એક્ઝિક્યુશન દરમિયાન વચ્ચે વચ્ચે એવા નાના નાના પોઈન્ટ્સ આવે કે જે છેલ્લે જ્યારે સસ્પેન્સ ખુલે ત્યારે એટલી સરસ રીતે એકબીજા સાથે મેચ થાય કે તમને ક્યાંય જર્ક ન લાગે. જારણના લેખક અને દિગ્દર્શક છે ઋષિકેશ ગુપ્તા અને અમોલ ભગત, નીતિન કુલકર્ણી અને અનીસ બઝમીએ આ ફિલ્મનું દિગ્દર્ નિર્માણ કર્યું છે. અનીસ બઝમી પ્રોડક્શને આ ફિલ્મને રિલીઝ કરી છે. ઓબ્વિયસ છે કે શક્ય છે કે થોડાક સમય પછી આ ફિલ્મ હિન્દીમાં પણ આવે, પરંતુ સારી ફિલ્મ, સારી વિષય વસ્તુ પ્રાદેશિક સિનેમામાં આવે તો મારી છાતી ગજગજ ફૂલે અને હું હંમેશા આવી ફિલ્મો વિશે વાત કરવાનું પસંદ કરું છું. મેં આ ફિલ્મ જોઈ છે, OTT ઉપર આવી ગઈ છે, Zee 5 ઉપર. જેને સારી ફિલ્મ જોવાનો શોખ હોય અને એક જુદા જ પ્રકારની ફિલ્મ, અભિનય, મેકિંગ તમને ગમતું હોય તો આ ફિલ્મ જરૂર જોજો. Amruta Subhash ની સાથે સાથે બીજા પણ ઘણા બધા કલાકારોએ બહુ સરસ અભિનય કર્યો છે, એટલે very well directed, made and acted film Jarann હવે OTT ઉપર જોવા મળશે.